અંકલેશ્વરમાં પ્રેમી પ્રેમિકાના આપઘાત કરી લીધા હોવાની ચોંકાવનારી કડકિયા કોલેજ નજીક આંબાના વૃક્ષ સાથે પરિણીતા પ્રેમી અને પ્રેમિકાએ ગળો ફાંદો ખાધો હતો. મૃતક રાહુલ પરિણીત પ્રેમી, તેના લગ્ન તેની પ્રેમિકા તનિષા વસાવા સાથે થઈ શકે તેમ ન હોવાથી બંનેએ આ અંતિમ પગલું ભર્યું હોવાનું કારણ સામે આવી રહ્યું છે. આંબાવાડીમાં એક પરિણીત પ્રેમી અને તેની પ્રેમિકાએ ગળો ફાંદો ખાઈ આપઘાત કર્યાની ઘટના લોકટોળા ઉમટી પડ્યા હતા. અંકલેશ્વરના કડકિયા કોલેજથી બોઈદ્રા જવાના માર્ગની બાજુમાં આંબાવાડીમાં એક પરિણીત પ્રેમી અને તેની પ્રેમિકાએ ગળે ફાંસો ખાઈ આપઘાત કર્યો છે. આ ઘટનાની વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. બોઈદ્રા ગામના વસાવા ફળિયામાં રહેતા મેહુલ વસાવાને ગતરોજ સાંજે તેના મોટા પપ્પાની દીકરીનો ફોન આવ્યો હતો. તેના ભાઈ રાહુલ અરવિંદ વસાવાના મોબાઈલ પરથી વોટ્સએપ મેસેજ આવ્યો હતો. મેસેજમાં જણાવ્યું હતું કે તેણે કડકિયાથી બોઈદ્રા જવાના માર્ગની બાજુમાં ગાડી પાર્ક કરી છે અને આંબાવાડીમાં આત્મહત્યા કરવા જ જઈ રહ્યો છે. મેસેજ મળતા જ મેહુલભાઈ તેમના મિત્ર સાથે તરત જ ઘટના સ્થળે પહોંચ્યા હતા. આંબાવાડીમાં શોધખોળ કરતા તેમને એક દોરડા પરથી રાહુલ વસાવા અને બીજા દોરડા પરથી તનિષા નામની યુવતીના મૃતદેહ લટકતા મળ્યા હતા. બંનેએ ગળો ફાંસો ખાઈને આત્મહત્યા કરી હતી. ઘટનાની જાણ થતાં અંકલેશ્વર શહેરી ડિવિઝન પોલીસ મથકના અધિકારીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા. પોલીસે બંને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડ્યા છે અને આ મામલે તપાસ શરૂ કરી છે. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે મૃતક રાહુલ પરિણીતો હતો. તેના લગ્ન તેની પ્રેમિકા તનિષા વસાવા સાથે થઈ શકે તેમ ન હોવાથી બંનેએ આ અંતિમ પગલું ભર્યું હોવાનું મનાય છે. પોલીસે આ કેસમાં વધુ તપાસ હાથ ધરી છે.